ડભોઇ સરિતા ફાટક પાસે પ્રથમ બનેલ રેલવે ઓવરબ્રીજ કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી પૂર્વક કરેલ કામગીરીને કારણે બીજી વખત રોડનું મેન્ટેનન્સ કામ કરાવતા આજ રોજ રાત્રિના સમયથી સાત દિવસ માટે બ્રિજ બંધ રહેશે. તેનો ડાયવર્ઝન વડોદરાથી ડભોઈ રાજપીપળા વાહનોને મોટી અસર થઈ છે. વાહન ચાલકોને નડા ગામથી ડાયવર્ઝન આપવામાં આવેલું છે તેમ જાણવા મળ્યું છે. ડભોઈ સરિતા રેલવે ફાટક ખાતે પ્રથમ સાઈડનો ઓવરબ્રિજ બની ગયા બાદ આ રોડ દિવાળીના સમયે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ આ ઓવરબ્રિજના કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે પ્રથમ વખત મેન્ટેનન્સ કર્યા બાદ આજે ફરીવાર આ બ્રિજને રાત્રિના બાર વાગ્યા પછી બંધ કરવામાં આવશે અને તેનું મેન્ટેનન્સ કરવા માટે સાત દિવસ સુધી ઓવરબ્રિજ બંધ કરવાનું એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી રાખવામાં આવતી હોય છે, તેમજ આ માર્ગ પરથી ચોવીસ કલાક વાહનોની અવરજવર પણ રહેતી હોય છે. ત્યારે વડોદરાથી ડભોઈ રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે નડા ગામેથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જે વડોદરા જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું આપવામાં આવ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.